राह पे कांटे बिखरे अगर, उस पे तो फिर भी चलना ही है। शाम छुपा ले सूरज मगर, रात को एक दिन ढलना ही है। रुतें टल जाएगी, हिम्मत रंग लाएगी, सुबह फिर आएगी।
મિત્રો, સફળતા શું છે અને એ સફળતાના માપદંડો શું છે? તો વ્યક્તિ વ્યક્તિએ આ સફળતાના માપદંડો બદલાતા હોય છે. હું મારી વાત કરું તો બે હજાર ઓગણીસમાં પ્રથમ પ્રયાસે જ્યારે મેં લોકરક્ષકની પરીક્ષા પાસ કરી, કોન્સ્ટેબલ બન્યો, તો મારા માટે એ સફળતા હતી. મિત્રો, ઘણા લોકો માટે ક્લાસ વન ટુ બનવું અથવા તો પોતાનો મોટો ધંધો શરૂ કરવો એ સફળતા હોઈ શકે, પણ મારું એવું માનવું છે મિત્રો કે તમે એ સ્થિતિ પર આવો છો કે જ્યાં તમને મનની શાંતિ મળે છે, કામનો સંતોષ મળે છે, તો એ તમારી સફળતા કહેવાય. મિત્રો, ડૉક્ટર બનવાની ઈચ્છા સાથે મેં અગિયાર સાયન્સની અંદર એડમિશન લીધું હતું અને પછી સમય સાથે પરિસ્થિતિઓ બદલાતી ગઈ એટલે પછી હું સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં આવ્યો અને બે હજાર ને અઢારની અંદર જ્યારે મેં તૈયારી શરૂ કરી તો એની પાછળ પણ એક રીઝન હતું કે મિત્રો, બાર સાયન્સની અંદર હું આવ્યો ને એટલે પછી આપણે કહેવાય ને કે એ એક એવી એજ હોય છે કે ત્યારે આપણને સાચું ખોટું શું એ ખબર નથી હોતી. એટલે એ સમયે મને એવું થયું કે ભાઈ, ભણવાથી કંઈ ફાયદો થતો નથી, એટલે મારે ભણવું નથી એવો મેં વિચાર કર્યો. અને પછી બારમા ધોરણ પછી આ નથી ભણવું એ વિચારના લીધે તે મેં કોઈ પણ કોલેજની અંદર એડમિશન ના લીધું. અને ત્રણ મહિના સુધી જ્યારે રખડ્યો પછી મને ખબર પડી કે ભણવા સિવાય કોઈ ઉદ્ધાર છે નહીં, આપણી પાસે એટલું કોઈ નાણું નથી, ભંડોળ નથી કે આપણે પોતાનો ધંધો શરૂ કરી શકીએ. એટલે ભણવું એ જ આપણા માટે એકમાત્ર ઉપાય હતો આપણા આગળ ભવિષ્ય માટેનો. પણ જ્યારે હું જાગ્યો તો એ સમયે મિત્રો એવું હતું કે દરેક કોલેજની અંદર એડમિશન પ્રોસેસ હતી એ પૂરી થઈ ગઈ હતી, એટલે એના લીધે મને ક્યાંય પણ કોલેજની અંદર એડમિશન ના મળ્યું. એટલે બારમા ધોરણ પછીનું એક વર્ષ એવું હતું કે જે મારી પાસે એકદમ ફ્રી હતું, કેમ કે કોઈ કોલેજની અંદર મને એડમિશન નહોતું મળેલું. અને એ સમયે મારા મામાના દીકરા કે જે હાલ સુરત ખાતે એએસઆઈ તરીકે ફરજ બજાવે છે, તો એમણે મને સમજાવ્યું કે ભાઈ, તારી પાસે સમય છે તો એક કામ કર, હું પરીક્ષા પાસ કરેલો છું તો આ મારી બુક્સ છે, તું વાંચ, સમયનો સદુપયોગ કર. એટલે પછી મેં એમની બુકો લઈને વાંચવાનું ચાલુ કર્યું અને મને ધીરે ધીરે એમાં રસ જાગ્યો કે મારા ભાઈએ જે મને પુસ્તકો આપ્યા અને એ મને જે રીતે કીધું એ રીતે મેં વાંચ્યું. તો મિત્રો, શરૂઆતમાં કહેવાય ને કે જ્યારે હું બારમા ધોરણની અંદર હતો તો મારે ભણવું નથી ભણવું નથી એવું કહેતો હતો, એટલે મને મારા મામાના ઘરે જ બોલાવી લીધો કે ભાઈ, તું અહીંયા રહીને વાંચ. અને મારા મામાના દીકરાએ મને પુસ્તકો આપ્યા અને એમના પુસ્તકોથી મેં વાંચવાનું ચાલુ કર્યું. તો લગભગ આઠ નવ મહિના આઠ નવ મહિના જેટલો સમય હું ત્યાં રહીને વાંચ્યો. તો પછી મારા મામાના દીકરાએ જોયું કે ભાઈ ના, હવે સિરિયસ પ્રિપરેશન કરે છે, એટલે મને એણે એની સાથે સુરત બોલાવી લીધો. તો મિત્રો, હું તમને વાત કરું કે જ્યારે હું પહેલી વખત સુરત ગયો તો આ એ એના પહેલાં જ તે મેં નવ મહિના સુધી મારી જાતે તૈયારી કરી હતી, એટલે મને એવું લાગતું હતું કે ભાઈ મારી ઓલમોસ્ટ તૈયારી થઈ ગઈ છે. પણ જ્યારે હું સુરત ગયો ત્યારે પહેલી વખત મેં એક લાઇબ્રેરી જોઈન કરી કે જેનું નામ જેડી ગાબાણી, આપણે વરાછામાં આવેલી છે. તો જ્યારે હું ગામડાની અંદર તૈયારી કરતો હતો ત્યારે મારી આસપાસ તૈયારી કરવાવાળા કોઈ મિત્રો નહોતા, મારી પાસે કોઈ મોબાઈલ નહોતો, કેમ કે આપણે એ સમયે મને મોબાઈલ કોઈ આપેલો નહોતો, મારી પાસે સાદો મોબાઈલ પણ નહોતો અને મારે મોબાઈલની જરૂર પણ ના પડતી. એટલે ગામડાની અંદર જ્યારે હું તૈયારી કરતો હતો ત્યારે મને એવું જ લાગતું હતું કે ભાઈ હું જ તૈયારી કરું છું અને મારે બધું થઈ ગયું છે. પણ જ્યારે હું સુરતમાં આવું છું, જ્યારે હું લાઇબ્રેરીની અંદર પહેલી વખત પગ મૂકું છું ત્યારે મિત્રો હું પહેલી વખત જોઉં છું કે કેટલા લોકો આના માટે તૈયારી કરે છે. હું ત્યાં બે દિવસ ગયો એટલે મને મારા અંદરનું પાણી ખબર પડી ગયું કે ભાઈ આપણે નવ મહિના તૈયારી કરી છે એ ઇનફ નથી. હું મને એવું લાગતું હતું કે મિત્રો હું આ તૈયારીવાળા ક્ષેત્રથી સાવ અલગ જ હોઉં, હું પહેલી વખત તૈયારી કરવા માટે આવ્યો એવું મને લાગ્યું. આ તૈયારી દરમિયાન મારા મનની અંદર ઘણા બધા નેગેટિવ થોટ્સ હતા. ઘણી વખત મિત્રો એવું થતું હતું કે આ તૈયારીનો કોઈ અર્થ નથી, તૈયારી છોડી દેવી જોઈએ, ઘણી બધી સ્પર્ધા છે, હું કઈ રીતે પાસ થઈશ. લાઇબ્રેરીની અંદર હું જતો મિત્રો તો આખો આખો દિવસ સુધી તૈયારી કરવાવાળા માણસો હતા, ત્યારે મને એવું લાગતું કે ભાઈ હું તો હવે નવો ફ્રેશર હોઉં, મને એવું ફીલ થતું હતું. પણ આ બધા નેગેટિવ થોટને મેં કઈ રીતે ટેકલ કર્યા, કઈ રીતે મેં મારું આયોજન સાથે વાંચવાનું ચાલુ કર્યું. કેમ કે મિત્રો ગામડાની અંદર જ્યારે હું હતો ત્યારે હું વાંચતો હતો તો એ સમયે મને પ્રોપર મારી આસપાસ કોઈ એવો મને માહોલ નહોતો મળ્યો. અત્યારનો સમય મિત્રો એવો છે કે લગભગ દરેક લોકો પાસે સ્માર્ટફોન છે, તો દરેક લોકો પોતાના ફોનથી બધા લોકો સાથે કનેક્ટ થઈ શકે છે. પણ એ સમયે મારી પાસે કોઈ મોબાઈલ નહોતો, એટલે હું કોઈ સાથે આ રીતે કનેક્ટ નહોતો. મિત્રો સુરતની અંદર જ્યારે મેં જેડી ગાબાણી લાઇબ્રેરી જોઈન કરી ત્યારે મને ત્યાં બે ત્રણ મિત્રો મળ્યા કે જેની સાથે રહીને મારી તૈયારી એકદમ સારી થવા લાગી. અને પહેલી વખત મને ખ્યાલ આવ્યો કે ભાઈ જે નવ મહિનાની અંદર મેં જે ભૂલો કરી હતી તો મને એવું લાગતું હતું કે મારો સિલેબસ જે છે એ એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે, પણ વાસ્તવમાં એવું હતું નહીં મિત્રો, મારે ઘણું એવું હતું કે જે વાંચવાનું જ બાકી હતું. એટલે પછી મારી તૈયારી ધીરે ધીરે વધુ સારી રીતે થવા લાગી. મિત્રો મારા મનની અંદર એવું હતું કે એક વખત જો હું ક્લાસ જોઈન કરું ને તો હજુ મને વધુ જાણવા મળે, હજુ મારી તૈયારી ઇન્હેન્સ થઈ જાય. એટલે એવા આશયથી મેં ક્લાસ જોઈન કર્યા. ઇવન સુરતની અંદર હું મારા ભાઈની સાથે જ રહેતો હતો, એ ત્યાં એએસઆઈ હતા, તો એમની સાથે રહીને મેં જ્યારે ક્લાસ જોઈન કર્યા તો મિત્રો ક્લાસ જોઈન કર્યાના અમુક સમય પછી મને ખ્યાલ આવ્યો, પેલી મનોજ કંડારિયાની પંક્તિ છે ને કે વર્ષોથી જ્યાં પહોંચવાની ઝંખના હતી મનને અને ત્યાં પહોંચ્યા પછી મન પાછું વળે એવું પણ બને. એટલે મિત્રો એટલી બધી પણ જે એવું મેં અગાઉથી મારા મનની અંદર હતું કે ભાઈ ક્લાસ જોઈન કર્યા પછી મને એટલો ફાયદો થશે, વાસ્તવમાં એવું નથી હોતું મિત્રો. તૈયારી આપણે જાતે જ કરવાની હોય છે. ક્લાસીસની અંદર ગયા પછી મને અમુક માર્ગદર્શન ચોક્કસથી મળ્યું, પણ જે વસ્તુ આપણને આવડતી હોય છે, જે આપણે તૈયાર કરવાની હોય છે, એ ક્યાંક ને ક્યાંક આપણે જ કરવાની હોય છે. એટલે પછી તો મિત્રો એવું થઈ ગયું હતું કે હું મેથ્સના જ લેક્ચર ભરવા માટે જતો હતો, હિસ્ટ્રી જિયોગ્રાફીના તો હું લેક્ચર પણ ત્યાં ના ભરતો, કેમ કે મારું પહેલેથી એવું માનવું છે કે તમે બે કલાક સુધી તમને કોઈ હિસ્ટ્રી કે જિયોગ્રાફી જેવા સબ્જેક્ટ ભણાવે છે તો એ બે કલાકની અંદર તમે જેટલું ભણો છો તો એટલું તમે પંદર વીસ મિનિટ અડધી કલાકની અંદર વાંચી શકો છો મિત્રો. કે એ જિયોગ્રાફી ઇતિહાસના સબ્જેક્ટ મારું એવું માનવું હતું મિત્રો, અહીંયા કદાચ તમારી વિચારધારા અલગ હોઈ શકે, તો મને એવું લાગતું કે આ વસ્તુ તો હું વાંચીને પણ યાદ કરી શકું છું, બરાબર, કે ભાઈ ઇતિહાસની અંદર કોઈ હું વંશ જોઉં છું તો એના માટે મારે સમજવાની જરૂર નથી, એ વસ્તુ તો હું બુકમાંથી વાંચીને પણ યાદ રાખી શકું. એટલે આ વિચારની સાથે મિત્રો મેં જે હિસ્ટ્રી જિયોગ્રાફી જેવા સબ્જેક્ટ હોય છે એના લેક્ચર ભરવાનું જ અવોઇડ કરી દીધું. હું ક્લાસની અંદર ખાલી મેથ્સ ને રિઝનિંગના જ લેક્ચર ભરતો હતો. એટલે આ વસ્તુથી હું તમને એવું કહેવા માગું છું કે મિત્રો ઘણા બધા લોકો એવા હોય છે કે જે અત્યારે અંતરિયાળ વિસ્તારોમાં રહીને તૈયારી કરે છે, ગામડાઓની અંદર રહીને તૈયારી કરે છે, કે એવો હાલ ક્લાસીસ કોઈ જોઈન કરી શકે એવી એમની આર્થિક પરિસ્થિતિ નથી. તો મિત્રો તમે ક્લાસીસ જોઈન નથી કરતા તો એનાથી કોઈ તમારે મોટો લોસ નથી થતો. તમારી પાસે રહેલા જે લિમિટેડ સોર્સેસનો તમે કઈ રીતે વધુ સારી રીતે ઉપયોગ કરી શકો એ જ ક્યાંક ને ક્યાંક મહત્ત્વનું હોય છે. તમારું જે માઇન્ડસેટ છે, તમારી તૈયારી કરવાની જે ઈચ્છા છે એ જ તમને આગળ લઈ જાય છે મિત્રો. તમારા મનની અંદર એક વિચાર હોય એ જ તમને તૈયારી કરવા માટે હંમેશા પ્રેરિત કરતો હોય છે. અત્યારે કદાચ કોઈ વ્યક્તિને આમાં અતિશયોક્તિ લાગી શકે કે ભાઈ પાસ થયો એટલે આવું બોલે છે, પણ મિત્રો જ્યારે હું તૈયારી કરતો મારા મનની અંદર જ્યારે નેગેટિવ થોટ્સ આવતા ત્યારે મને એક જ વિચાર આવતો મિત્રો કે મેં તૈયારી જ્યારે શરૂ કરી છે તો મેં મારા આગળના સારા ભવિષ્ય માટે તૈયારી કરી છે. હું જ્યારે જ્યારે નિરાશ થયો મિત્રો ત્યારે મારા મનની અંદર વિચાર આવતો કે ભાઈ તૈયારી કરીશ, હું પરીક્ષા પાસ કરીશ, પછી મારું જીવન ધોરણ કેવું હશે, હું મારા પરિવારને કઈ રીતે આગળ લાવી શકીશ. મિત્રો હું એક સામાન્ય પરિસ્થિતિમાંથી આવતો વ્યક્તિ છું, બરાબર છે, તો મારા માટે ક્લાસ થ્રીની પરીક્ષા પણ ખૂબ જ મહત્ત્વની હતી. મને એવું જ લાગે મિત્રો કે હું એક કહેવાય ને કે ક્લાસ વન ટુ બની ગયો. તો આ જે સપનું હતું, મને જ્યારે નેગેટિવ થોટ્સ આવ્યા ત્યારે ત્યારે મેં દરરોજ આ સપનાને જોયું છે. દરરોજ મારા મનની અંદર આ વિચાર આવતો કે હું પરીક્ષામાં પાસ થઈશ પછી હું મારા પરિવારના સભ્યોને કેવું જીવન આપી શકીશ મિત્રો. તો આ વિચાર તમારે મનની અંદર આવવો જરૂરી છે. મનની અંદર જ્યારે નિરાશાઓ ઘેરી વળે ત્યારે મિત્રો તમે એકદમ આરામથી બેસીને વિચારજો કે તમે તૈયારી શું કામ ચાલુ કરી છે, એટલે તમારા મનની નિરાશાઓ છે એ બધી દૂર થઈ જશે. અત્યારે તમારી પાસે મોબાઈલ છે, તમારી પાસે એવું કહેવાય ને કે નેટથી તમે આખી દુનિયાને તમારા મોબાઈલની અંદર જોઈ શકો છો મિત્રો. તો તમે એનો ખૂબ સારો સદુપયોગ કરશો તો ચોક્કસથી તમારી તૈયારી સારી થશે. તો મિત્રો અત્યારે તમારે હતાશ થવાની જરૂર નથી કે હું ભાઈ ગામડામાં અંતરિયાળ વિસ્તારમાં રહીને તૈયારી કરું છું, મારી પાસે ઇનફ સંસાધન નથી કે હું તૈયારી સારી રીતે કરી શકું. મિત્રો અત્યારે તમારી પાસે સ્માર્ટફોન છે એ જ તમારું સંસાધન છે. અત્યારે ખાલી તમારે સ્માર્ટફોનનો ઉપયોગ કરતી વખતે ખાસ એક વસ્તુ સમજવાની છે કે હું અવારનવાર કહું છું કે ભાઈ માહિતીની અતિશયોક્તિ છે, ઘણી બધી વસ્તુ તમારી સામે આવશે, પણ તમે જ્યારે તૈયારી કરો છો તમારું ભવિષ્ય બનાવવા માટે ત્યારે તમારે તમારા માટે સારું શું છે, તમારા માટે સાચું શું છે એ પસંદ કરવાનું છે. એટલે કે ખાસ કરીને એવા લોકોથી તમારે બચવાનું છે કે જે તમારી તૈયારીને બગાડી શકે છે. તમારે એવા વ્લોગર્સ હોય છે, મને કોઈ લોકો વ્લોગ્સ કરે એનાથી પ્રોબ્લેમ નથી, પણ એ લોકો પરીક્ષાના નામે બીજા ઉમેદવારોને ગેરમાર્ગે દોરે છે એમનાથી પ્રોબ્લેમ છે. તો તમારે તમારા માટે સાચું શું છે, સારું શું છે એ પસંદ કરીને તમે જો તૈયારી કરો તો મિત્રો તમારો સ્માર્ટફોન જ તમારો ક્લાસ છે. એટલે તમારે આવી કોઈ પણ પ્રકારની નિરાશા તમારા મનની અંદર રાખવાની નથી. તો હું આગળ ફરીથી વાત કરું મિત્રો કે ભાઈ ક્લાસીસમાં ગયા પછી મને ખ્યાલ આવ્યો કે ક્લાસીસ કરતાં મને મારી તૈયારી, મારે મારા પરનો વિશ્વાસ છે એ જ આગળ લાવી શકશે. તો મેં પરીક્ષાની તૈયારી ધીરે ધીરે શરૂ કરી. મિત્રો હું સવારે આઠ વાગે લાઇબ્રેરીની અંદર પહોંચી જતો હતો. મારી સાથે મારો એક ખાસ મિત્રો હતો જે પ્રોપર સુરતનો જ હતો. અમે બંને સવારે આઠ વાગે લાઇબ્રેરીની અંદર પહોંચી જતા હતા. તો આઠ વાગ્યાથી અમે છ વાગ્યા સુધી રહેતા હતા લાઇબ્રેરીમાં અને વચ્ચે બે કલાકનો જમવા માટેનો બ્રેક લઈ લેતા. આ રીતે અમે વાંચતા હતા. જેમાં પછી આપણે રાતે નવ વાગે ફરીથી વાંચવા માટે બેસતા તો અમે સાડા અગિયાર સુધી વાંચવાનું મન થાય તો એ રીતે વાંચતા હતા, બરાબર. તો આ સમય દરમિયાન મારી પાસે કોઈ સ્માર્ટફોન નહોતો, તો મારે કોઈ પણ વસ્તુ જ્યારે જોવી હોય ઓનલાઈન તો એ વખતે હું મારા ભાઈબંધનો જે હતો, મારી સાથે જે તૈયારી કરતો હતો, હું એનો સ્માર્ટફોન યુઝ કરતો હતો. તો આ સમય દરમિયાન કદી મને એવો વિચાર નથી આવ્યો કે ભાઈ દરેક લોકો પાસે સ્માર્ટફોન છે, મારી પાસે કેમ સ્માર્ટફોન નથી. મિત્રો હંમેશા મારો માઇન્ડસેટ એ રીતે થયો છે. આમ એ કહેવાય ને કે મારી એક પ્રકારે પ્રારબ્ધવાદી વિચારધારા છે. હું એવું માનું કે ચલો ભગવાનની ઈચ્છા છે તો આમાં પણ કંઈક સારું જ રહ્યું હશે. તો મિત્રો આ રીતે ધીમે ધીમે મેં જ્યારે તૈયારી શરૂ કરી અને પછી એક સમય આવ્યો કે ભાઈ આવતા વર્ષની અંદર મારે કોલેજની અંદર એડમિશન લેવાનું થયું અને ફર્સ્ટ યર હતું અને લોકરક્ષકની પરીક્ષા આવેલી હતી. મારી તૈયારી હતી, મને લાગતું હતું કે ભાઈ હું પરીક્ષામાં પાસ થઈ શકું એમ છું, એટલે મેં લોકરક્ષકની પરીક્ષા આપી અને મારે એમાં સોમાંથી ચોર્યાસી માર્ક આવ્યા મિત્રો. એટલે ફાઇનલ જેવું થઈ ગયું કે હવે હું ખાલી દોડની અંદર પાસ થાઉં તો પણ મારું સિલેક્શન થઈ શકે એમ છે. એ જ વખતે મિત્રો બિન સચિવાલય ક્લર્કની પરીક્ષા આવેલી હતી. તો મારી સાથે જે મારા ભાઈ હતા કે જેમની સાથે હું રહીને તૈયારી કરતો હતો, તો એમનું એવું માનવું હતું કે ભાઈ હું બિન સચિવાલય ક્લર્કની પરીક્ષામાં જાઉં તો મને આગળ વધુ તૈયારી કરવા માટે સમય મળશે. એટલે એ મને એવી સલાહ આપતા હતા કે ભાઈ હાલ દોડવા જવાની જરૂર નથી, બિન સચિવાલય ક્લાર્કની એક્ઝામ પાસ કરીએ તો એમાં મને આગળ વધારે સારું રહેશે એમ. પણ કહેવાય ને મિત્રો કે નસીબમાં હોય છે, તમે જ્યારે મહેનત કરતા હોવ છો ને ત્યારે ભગવાન પણ તમારી મહેનત કરવા માટે તૈયાર હોય છે. તો એ સમયે મને દોડવા જવા માટે જે થોડો થોડો ટાઈમ મળતો તો હું વીકની અંદર ચાર પાંચ દિવસ સુધી દોડવા માટે જતો હતો. મારી દોડવાની કેપેસિટી સારી છે મિત્રો, એટલે હું એક મહિનાની અંદર જ પાંચ કિલોમીટર રનિંગ પૂરું કરી શકું એ રીતની મારી સ્થિતિ હતી. રનિંગ પૂરું કરવા માટે એ સમયે મિત્રો માર્કિંગ સિસ્ટમ હતી, મારે બાવીસ મિનિટની અંદર મારે ગ્રાઉન્ડ પૂરું થતું હતું. તો મને એવું થયું કે ભાઈ હજી જો હું આમાં મહેનત કરું ને તો મારે એકવીસ મિનિટની અંદર ગ્રાઉન્ડ આવી જાય. મિત્રો મારા માર્ક એટલા સારા હતા, હું ફક્ત પાસ કરું ને તો પણ મને મળી શકે એમ હતું. પણ કહેવાય ને કે આપણે જ્યારે તૈયારી કરતા હોઈએ ને ત્યારે આપણે બેસ્ટ આપવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. એ સમયે મિત્રો મેં મારા શરીર પાસેથી વધુ કામ લેવાની કોશિશ કરી અને એના લીધે મને ઇન્જરી આવી. તો મારું જે ગ્રાઉન્ડ હતું એના દસ દિવસ પહેલાં જ એવી પરિસ્થિતિ થઈ કે હું ચાલી નહોતો શકતો. મારું ત્રણ માર્ચના રોજ ગ્રાઉન્ડ હતું, મને ચાલવામાં પણ તકલીફ આવતી હતી મિત્રો. એટલે મને એક પ્રકારે એકદમ નિરાશા થઈ ગઈ કે હવે આટલી મહેનત કરી છે, એટલું માર્ક લાવ્યા છે, તો આનો કોઈ અર્થ નથી, હું પરીક્ષામાં પાસ થઈશ નહીં, કેમ કે હું દોડી જ નહીં શકું તો મારા ગમે એટલા સારા માર્ક્સ હશે એ કોઈ કામના નહીં. કદાચ મારે સોમાંથી સો માર્ક આવેલા હશે પણ હું પાંચ કિલોમીટર નહીં દોડું તો આનો કોઈ અર્થ નથી મિત્રો. એટલે એ સમયે મારા મનની અંદર જે નિરાશા હતી એકદમ પીક પર આવી ગઈ હતી. પણ અગેન જેમ કહેવાય છે ને કે તમે મહેનત કરી હોય છે, તમે મહેનત કરવા માટે તૈયાર હો છો, ભગવાન તમારી મહેનત કરવા માટે તૈયાર જ હોય છે. મિત્રો, નડિયાદની અંદર મારું ગ્રાઉન્ડ હતું, ત્રણ માર્ચનો દિવસ હતો અને એ દિવસે મિત્રો મારે રનિંગ જે છે બાવીસ મિનિટને સાત સેકન્ડની અંદર પૂરું થયું હતું, અઢાર માર્ક આવ્યા હતા. જ્યારે એ વખતે પણ હું કહું છું મિત્રો, દોડવા હું ગયો એના અઠવાડિયા દસ દિવસ સુધી મારી કન્ટિન્યુ કોઈ પણ પ્રકારની તૈયારી ન હતી. ઇવન એના બે દિવસ પહેલાં મારે હોસ્પિટલની અંદર એમઆરઆઈ કરાવવો પડ્યો હતો, પણ છતાંય દુખતા પગે મેં દોડવાનું નક્કી કર્યું. અને એ સમયે કહેવાય ને એક અંદરથી ભગવાન આપણી સાથે હોય છે અને એમણે એમના લીધે એ મારો જે will power હતો એના લીધે મેં ફાઇનલી એ પરીક્ષા પાસ કરી. દોડતા સમયે જ્યારે સાતમા આઠમા રાઉન્ડે હું આવ્યો હતો ત્યારે મને હજુ યાદ છે, વિચાર આવતો હતો કે ઊભો રહી જાઉં, પણ એ સમયે મારા મનની અંદર એક વિચાર એ પણ હતો કે જે આ દોઢ વર્ષથી હું આ તૈયારી કરું છું. મિત્રો, આ તૈયારીનો ફેઝ એવો છે, અત્યારે તમને નહીં પસંદ હોય, અત્યારે તમને એવું થતું હશે કે જલ્દી જલ્દી એક નોકરી લઈ લઉં તો આ તૈયારીનો જે ગાળો છે આમાંથી નીકળી જાઉં. પણ મિત્રો, એક સમયે જ્યારે તમે ક્યાંક લાગી જશો ત્યારે તમને આ જ દિવસો યાદ આવશે. તો એ સમયે મને એવું હતું કે ભાઈ જો આજે હું નહીં દોડું, આજે હું પાસ નહીં થાઉં, તો ફરીથી જે આ દોઢ વર્ષ મેં કર્યું છે હજુ બે વર્ષ મારે કરવું પડશે, બરાબર. આ વિચાર મને દોડતા દોડતા સતત આવતો હતો. દોડતા દોડતા મને વિચાર આવતો હતો કે અહીંથી હું ફેલ થઈને જઈશ તો હું ઘરે શું જવાબ આપીશ. મારા પરિવારને મારા પર આશા હતી કે ભાઈ છોકરો સારું એવું મહેનત કરીને એટલા માર્ક લાવ્યો છે તો હવે દોડી જશે તો એ લાગી જશે, તો આપણા પરિવારને આપણી સાથે આશા હોય છે, હું એમને કઈ રીતે ફેસ કરીશ. આ બધા વિચારો મિત્રો મને દોડતા દોડતા આવતા હતા. અને એ સમયે જ્યારે હું દોડી ગયો મિત્રો, ત્યારે એક કહેવાય ને કે અલગ જ લેવલની જે આમ હતું, મને એવું લાગતું હતું કે હું ક્લાસ વન ટુની પરીક્ષામાં પાસ થઈ ગયો. મને ખબર હતી કે હું દોડ પાસ કરીશ એટલે મારું સિલેક્શન ફાઇનલ છે. અને આવી રીતે મેં જ્યારે દોડ પાસ કરી, મારે અઢાર માર્ક આવ્યા અને મારે એકસો બેનું મેરિટ બન્યું. મિત્રો, કોન્સ્ટેબલની પરીક્ષામાં ભૂતકાળમાં કદી એટલું ઊંચું કટ ઓફ અટકેલું જ નહોતું, એટલે મારું સિલેક્શન ફાઇનલ છે એ મને ખ્યાલ આવી ગયો હતો. હવે બસ મને રાહ હતી તો કટ ઓફ આવે અને મારું સિલેક્શન યાદીમાં નામ આવે એની. એટલે મિત્રો, આવા કિસ્સાઓ જ્યારે આપણી સામે આવે, આ વસ્તુ જ્યારે હું જોઉં છું ત્યારે મહેનત પરનો જે મારો વિશ્વાસ છે ને એ વધી જતો હોય છે. આપણા પેલા સુભાષિત છે ને કે ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. એટલે મિત્રો, આ જે સફળતા છે એ કોઈ નસીબથી નથી આવતી, એની પાછળ તમારું ડેડિકેશન હોય છે, એની પાછળ તમારી મહેનત હોય છે. પ્રતિકૂળ પરિસ્થિતિની અંદર તમે તમારા મનને કઈ રીતે સ્થિર રાખો છો, લિમિટેડ સંસાધનોનો તમે કઈ રીતે વધુ કાર્યક્ષમ રીતે ઉપયોગ કરો છો, એ જ વસ્તુ મિત્રો મેટર કરતી હોય. તો મિત્રો, તૈયારી કરતા ઉમેદવારોને મારે અત્યારે એ જ મેસેજ છે કે તમે જ્યારે તૈયારી કરો છો ત્યારે તમારી પાસે જે ઓછા સંસાધનો છે એની ફરિયાદ નથી કરવાની. તમારી પાસે જે સંસાધનો છે એનો મહત્તમ ઉપયોગ કઈ રીતે થાય એ દિશામાં વિચારવાનું છે. ક્લાસીસ નથી થઈ શકતા તો ક્લાસીસ નથી થઈ શકતા એને મનની અંદર કોઈ પણ પ્રકારની નિરાશા નથી રાખવાની. તમે તમારી સેલ્ફ સ્ટડીથી કઈ રીતે પાસ થઈ શકો એના વિશે વિચારવાનું છે. મિત્રો, તૈયારી દરમિયાન પ્રોબ્લેમ તમારા જીવનમાં ઘણા બધા આવશે, પણ તમારે એ તમામ પ્રોબ્લેમોને અત્યારે સાઈડમાં રાખીને પરીક્ષા પર ફોકસ કરવાનું છે. અત્યારે મિત્રો, પરીક્ષા સમયે ઘણા લોકોની સ્થિતિ એવી હોય કે ભાઈ અત્યારે એમને નોકરીની સાથે તૈયારી કરવી પડે એવી જરૂર હોય છે.
તો મિત્રો, એ પણ તમે કરી શકો છો. નોકરીની સાથે રહીને તમે તૈયારી કરો. હું અત્યારની વાત કરું તો અત્યારે હમણાં ગઈકાલે જ્યારે સીસીસીનું માર્ક્સ આવ્યા છે, જાહેર થયા છે, તો મિત્રો એ સમયે મેં સીસીની પરીક્ષા હતી તો તૈયારીની સાથે આપી હતી, મારે એમાં છ્યાસી માર્ક થયા છે. તો લાઇબ્રેરીની અંદર ઘણા બધા એવા લોકો છે કે જે ફૂલ ટાઈમ પ્રિપરેશન કરતા હતા, તો મારે એમના કરતાં સારા માર્ક આવ્યા છે. એટલે આ બધી ગેમ છે તમારા માઇન્ડસેટની છે, તમે કેવી વિચારધારા સાથે તૈયારી કરો છો એની છે મિત્રો. એટલે કોઈ પણ પ્રકારની વસ્તુ મેટર નથી કરતી કે તમે ક્યાંથી બિલોંગ કરો છો, તમે અંતરિયાળ વિસ્તારમાંથી આવો છો કે તમે મેગા સિટીમાંથી આવો છો. તમે તૈયારી કરવાની તમારી ધગશ, પરીક્ષા પાસ કરવાનું તમારું સપનું અને પરીક્ષાને લઈને તમારું ડેડિકેશન જે છે એ જ તમને સફળતા અપાવે છે મિત્રો. અને તૈયારી દરમિયાન ખાસ તમારે અન્ય ડિસ્ટ્રેક્શનથી બચવાનું છે. હું તમને હજુ કહી દઉં કે માહિતીની અતિશયોક્તિ છે, તમારા માટે સાચું શું છે, સારું શું છે એ પસંદ કરીને તમે આગળ વધશો તો સો ટકા તમારી તૈયારી વધુ સારી થશે. મિત્રો, આપણે જ્યારે પાંચસો હજાર રૂપિયાની કોઈ વસ્તુ ખરીદવા જઈએ છીએ તો એવા સમયે આપણે ત્રણ જગ્યાએ રેફરન્સ લઈએ છીએ અને પછી એની ખરીદી કરતા હોઈએ છીએ. તો આપણે જ્યારે આપણા ભવિષ્ય માટે કંઈ વસ્તુ પસંદ કરવાની છે તો એવા સમયે આપણે નક્કી કરી લેવું જોઈએ કે ઓથેન્ટિક સોર્સ અને લિમિટેડ જગ્યાએથી આપણે આપણી માહિતી કલેક્ટ કરીશું. મિત્રો, તૈયારી દરમિયાન ઘણા બધા નેગેટિવ થોટ્સ આવશે અને જે લોકો તૈયારી કરતા હશે એમને જ નેગેટિવ થોટ્સ આવશે, બરાબર છે. જે લોકો કોઈ પણ પ્રકારની તૈયારી કરતા નથી એમને કોઈ પણ પ્રકારના નેગેટિવ થોટ્સ આવતા નથી. નેગેટિવ થોટ્સ એ શું છે? તમે પરીક્ષા પાસ નહીં કરો તો શું થશે એ વિચાર છે, એ જ નેગેટિવ થોટ્સ છે મિત્રો. જેમ જેમ પરીક્ષા નજીક આવતી જશે એમ મન વધારે મૂંઝવણમાં આવતું જશે. તમને એક સમય એવું લાગશે કે મને વાંચેલું કશું યાદ નથી રહેતું, હું બધું ભૂલી જાઉં છું. પરીક્ષા જેમ જેમ નજીક આવશે એમ તમને ફ્રસ્ટ્રેશન થશે મિત્રો. પણ આજ એ કહેવાય ને કે આજ એ સ્થિતિ છે કે જે બતાવે છે કે તમે સાચામાં પરીક્ષાને લઈને સિરિયસ છો. તમને આ બધું થાય છે એ નોર્મલ છે મિત્રો, દરેક લોકો ફેસ કરે છે. પણ આવા સમયે પણ તમારે તમારી જે તૈયારી છે એની સાથે જોડાયેલા રહેવાનું છે મિત્રો. અને આ તમામ પ્રકારના નેગેટિવ થોટ્સને તમે સાઈડમાં રાખીને તમારું બેસ્ટ આપશો તો મને નથી લાગતું મિત્રો કે સફળતા તમારાથી દૂર હોય. એટલે આ તમામ પ્રકારના જે તમારી ફરિયાદો છે એને બાજુમાં રાખીને તમે આગળ તૈયારી કરશો તો ચોક્કસથી તમને આનો ખૂબ જ સારો એવો બેનિફિટ મળશે. સામાન્ય રીતે મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રની અંદર એવા લોકો આવતા હોય છે કે જેમની પરિસ્થિતિ સામાન્ય હોય છે. તો આ એક તક છે મિત્રો આપણા પરિવારનું જે જીવન ધોરણ છે એને સુધારવા માટેનું, આપણા ફેમિલી મેમ્બરને એક સારી લાઇફસ્ટાઈલ આપવા માટેનું, આપણું ફ્યુચર જે છે એને સિક્યોર કરવા માટેનું. તો મિત્રો, આ એક સારો સમય છે. અહીં તમારે એક સારું ડિસિઝન લેવાનું છે. તમારું અહીં એક સારું લીધેલું ડિસિઝન તમારું આગળનું જીવન બદલી નાખશે મિત્રો. એટલે ખાસ મારું ફરીથી તમને એક રિક્વેસ્ટ છે કે અત્યારે તમારે તૈયારી દરમિયાન કોઈ પણ પ્રકારનું ડિસ્ટ્રેક્શન વગર તૈયારી કઈ રીતે વધુ સારી થાય એ બાબતે જ વિચારવાનું છે. તો આજના આ વિડીયોમાંથી હું આશા રાખું છું કે તમારે તમને લગતી જે શીખ છે એ લેશો, તમારી તૈયારીમાં કઈ પ્રકારનો માઇન્ડસેટ રાખવાનો છે એ માઇન્ડસેટ સાથે તમે આગળ વધશો મિત્રો. મિત્રો, નામ જ એવું છે કે સ્પર્ધાત્મક પરીક્ષા, એટલે આ પરીક્ષાની અંદર સ્પર્ધા રહેવાની છે.
હજારો લાખો લોકો પરીક્ષા આપશે, પણ એમાંથી જે લોકોની તૈયારી સારી હશે, સાચી હશે, એ લોકોનું જ સિલેક્શન થશે. આવા સમયે તમારો હોંસલો મજબૂત રાખવાનો છે મિત્રો. અને બીજી વસ્તુ કે ભાઈ, તમે જ્યારે આ ક્ષેત્રમાં આવો છો ત્યારે તમારી સામે ઘણી બધી એવી પ્રતિકૂળ પરિસ્થિતિ આવશે. તો જ્યારે જીવનની અંદર કોઈ પ્રતિકૂળ પરિસ્થિતિ આવે ત્યારે એની સામે ઝઝૂમી લેવું એ જ જિંદગી છે મિત્રો. તૈયારી દરમિયાન તમારી જે પર્સનાલિટી છે એ પણ અલગ લેવલની સુધરી જશે. એટલે આ સમય દરમિયાન તમારે તમારો હોંસલો ઝૂકવા દેવાનો નથી. પરીક્ષાને લઈને તમારો માઇન્ડસેટ ક્લિયર રાખવાનો છે અને આ જ રીતે મિત્રો આપણે પરીક્ષા પાસ કરવાની છે.
हौसला कैसे झुके, ये आरज़ू कैसे रुके, मंजिल मुश्किल तो क्या, धुंधला साहिल तो क्या, तन्हा ये दिल तो क्या।